કેટલાક વિરોધ પક્ષના મિત્રો કે જે ઘેડ વિસ્તારના પ્રજાજનો લોકોને, ખેડૂતોને બધાને ગુમરાહ કરીને એમ કે ગેરરીતે ભ્રષ્ટાચાર થયો. હજી કામો છે એ પહેલા તબક્કાના આ પ્રગતિમાં છે, એના કામો પૂરા બધા થયા નથી અને એ રીતે અમે આગળના ટૂંક સમયમાં બાકીના જે કામો, પાણીનો પ્રવાહ અવરોધ ઓછો થશે તરત જ કામ બાકીના પૂર્ણ કરવાના છે. પહેલા તબક્કાના કામો પૂર્ણ થાય તરત જ અમે બાકીના જે કામો એની અમે વહીવટી તેરસો કરોડની આસપાસના બાકીના કામોની અમે વહીવટી પ્રક્રિયામાં છીએ અને વહીવટી મંજૂરી આપી દીધી છે. ટેન્ડરની પ્રક્રિયા એટલે લગભગ દિવાળીની આસપાસ આ બાકીના બીજા તબક્કાના કામોનું પણ અમે એની કામગીરી શરૂ કરાવવાના છીએ. પહેલા તબક્કાનું કામ પૂરું થાય તરત જ બીજા તબક્કાનું, અને બીજા તબક્કાનું કામ પૂર્ણ થાય પછીથી જે રીતે ખાસ કરીને પાણીનો અવરોધ એટલે પાણી નિકાલ માટે જ્યાં જ્યાં નેશનલ હાઈવે, ક્યાંક સ્ટેટ હાઈવે, સ્ટેટના પંચાયતના જે રસ્તાઓના નડતરરૂપ જે સ્ટ્રક્ચરો છે એ સ્ટ્રક્ચરોને ત્યાં જ્યાં જરૂર પડે ત્યાં ટાઇડલ રેગ્યુલેટરી જે અત્યારે છે એની પાણી નિકાલની કેપેસિટી ઓછી છે, એને વધારીને રબર ડેમ જેવી જે એઆઈ સિસ્ટમથી પણ આ ડેમ કરીને મધુવંતી ડેમ હોય, ભાદર ડેમ હોય, એની આગળનું રબર ડેમની પણ અમારું આયોજન છે ને એ પ્રમાણે અમારું એસ્ટિમેટ પણ આગળ કરાવી રહ્યા છે.
ઘેડના લોકોની પીડા અને વેદનાને ઉજાગર કરવા માટે મેં પોતે ચૌદ દિવસની પદયાત્રા શરૂ કરી છે અને આ પદયાત્રામાં અનેક ઘેડના ખેડૂતો જોડાઈ રહ્યા છે. ત્યારે સરકારમાં ક્યાંક અને ક્યાંક ચિંતાનો વિષય બન્યો હોય એવું લાગે છે. સરકાર દોડતી થઈ છે, કારણ કે તાજેતરમાં સમાચાર મળ્યા છે કે ગુજરાતની ભાજપ સરકારના મંત્રી અને અન્ય નેતાઓએ એક પ્રેસ કોન્ફરન્સ કરી છે. હા, માનનીય મંત્રી કુંવરજી બાવળિયાએ પ્રેસ કોન્ફરન્સ કરી અને એવું કીધું છે કે આમની અંદર અમુક વિપક્ષના નેતાઓ જે છે એ ઘેડના લોકોને ગેરમાર્ગે દોરે છે. ત્યારે કુંવરજી બાવળિયાને હું ચોક્કસથી એટલું કહેવા માંગુ છું કે ઘેડના લોકોને અમે નહીં, ઘેડના લોકોને તમે ભાજપવાળા ગેરમાર્ગે દોરો છો. કારણ કે દર વખતે ઘેડના લોકોની મગફળી ફેલ થાય, દર વખતે ઘેડના લોકોની માટીનું ધોવાણ થઈ જાય, તો આ આખી ઘટનાની અંદર ત્યારે તમને યાદ નથી આવતું. તમે નુકસાની જે ઘેડના લોકોને કરી રહ્યા છો એ જ ગેરમાર્ગે દોરવાનું કામ છે. વાત રહી બીજી, માનનીય અર્જુનભાઈ મોઢવાડિયાએ એવું કીધું કે અમુક વિપક્ષના નેતાઓને જેને ઘેડના ઘણી ખબર નથી અને એ લોકો અહીંયા આવીને યાત્રાઓ કરી રહ્યા છે. માનનીય અર્જુનભાઈ, ઘેડના ખેડૂતો માટે ઘેડના ઘની ખબર હોય કે ડની ખબર હોય એની જરૂર નથી, પણ ઘેડની પીડા અને ઘેડની વેદનાની ખબર હોવી જોઈએ, જે તમારા ભાજપવાળાને ખબર નથી. કારણ કે તમને નહીં ખબર હોય, ભાજપવાળાને ગાડીમાંથી નીચે ઉતરવું નથી. તમે ચાલો, હું બંને નેતાઓને કહું છું, માનનીય અર્જુનભાઈ અને માનનીય કુંવરજી બંનેને કહું છું કે આવો, બાર દિવસ બાકી રહ્યા છે, મારી સાથે પદયાત્રા કરો, હું તમારી સાથે ઊભો છું.